તો લાઈન પર
તો
ઉપર નાનો એ આપીને વધારે પૈસા લે છે અમુક ડેપો વાળા.
પીધા વગર ના ઉભા થઈ રહેવાનું, મળે ત્યાં ખરું, નહીં આ બધા ચક્કર ખાઈને પડવાનું.
પછી પા કઈ અરે ભાઈ અહીં નહીં ચાલો, પેલે લાઈન પડો તો તઈ
માટે લોકો સાત વાગ્યાના લાઈનમાં ઊભા છે. આ ડેપો પેલો ડેપો કરીને આખી બોડેલી ફરે છે, ગરમના ધક્કા ખવડાવે છે. ઉપર નાનો એ આપીને વધારે પૈસા લે છે અમુક ડેપો વાળા. પાકું બિલ કોઈ આપતા નહીં, એ કોઈ અધિકારી ચેકિંગ આપતા નહીં. ખેડૂતો એક દિવસ લાઈન પડે તો બે થેલી મળે છે અઠવાડિયામાં. માલ બગડે છે બધો ખેડૂતો.
સમસ્યા લાઈનો ઉભા રહેવાનું, સવારના ખાધા પીધા વગર ના ઉભા થઈ રહેવાનું, મળે ત્યાં ખરું, નહીં આ બધા ચક્કર ખાઈને પડવાનું. હું થયું
તો લાઈન પર
તો
આ મીડિયા વાળા આવ્યા છે. આ કેટલા કેટલા ધક્કા ખાઈએ અમે, રોજ લાઈન પડવાનું, રોજ લાઈન પડવાનું, ભૂખા તરસ્યા. હે, અરે આ સમસ્યા કશું મળતી નહીં. હવારના આવીએ આઠ વાગ્યાના લાઈન પડવાનું, પછી પાછા કઈ અરે ભાઈ અહીં નહીં ચાલો, પેલે લાઈન પડો તો તઈ જવાનું પાછા. હા
હમણાં
હે
હમણાં પણ તમે જવું પડ્યું?
હું કહો?
હમણાં પણ શું થયું?
હમણાં આ લાઈન પડી તે આવતા પેલે બીજી લાઈન પડો કે
કઈ આગળ?
માર્કેટમાં.